આજના એપિસોડની શરૂઆત એક કહાનીથી કરવી છે. એક દોસ્ત છે, એના પપ્પા 50 વર્ષની ઉંમરમાં એમને heart attack આવ્યો. પણ સૌથી અજીબ વાત એ છે કે એમને ખબર જ ન પડી કે એમને heart attack આવ્યો છે. અચાનક છાતીમાં બળતરા થવા લાગી, પછી દુખાવો શરૂ થયો, શ્વાસ ચડવા લાગ્યો, ઉલટી જેવું થવા લાગ્યું, પ્રેશર બની ગયું છાતી પર. આ પહેલા એ અંકલને આવું કશું જ થયું નહોતું, તો એમને લાગ્યું કે એમને એસિડિટી થઈ રહી છે અને આમ પણ એ અંકલને એસિડિટીની તકલીફ સૌથી વધારે હતી. પણ એમને તો ચક્કર પણ આવવા લાગ્યા. સારું થયું એમને એમના પરિવારના લોકોને બોલાવ્યા તો પરિજનો તુરંત અંકલને હોસ્પિટલ લઈને દોડ્યા અને સારું જ થયું, કેમ કે અંકલને દુખાવો બહુ જોરદાર થતો હતો. હોસ્પિટલના ડોક્ટરોએ પણ કહ્યું કે જો વધારે વાર લાગી હોત તો અંકલ બચી ન શક્યા હોત. એના પછી હાર્ટમાં સ્ટેન્ટ લાગ્યા, સારવાર કરવામાં આવી, આ બધું જ તો ઠીક, પણ મને આજ સુધી સમજાતું નથી કે એમને કેમ ખબર ન પડી કે એમને heart attack આવ્યો છે. હવે આ અંકલ જેવા કેટલાય લોકો છે જે હાર્ટ એટેકના શરૂઆતના લક્ષણોને ઓળખી નથી શકતા અને બહુ જ મોડું થઈ જાય છે. તો સાજા રહેજો રાજમાં આજે વાત કરીશું heart attack આવે છે કેવી રીતે અને એના લક્ષણો શું છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. જ્યારે પણ મોબાઈલ ખોલો એટલે ધબકારો ચૂકી જવાય, પણ કેમ? કેમ કે રોજ આવતા સમાચારોમાંથી એક સમાચાર તો એવા હોય જ છે કે લગ્નમાં ડાન્સ કરતા, હસતા, રમતા, રાત્રે ઊંઘતા કે ઊભા ઊભા ડૉક્ટર પાસે પહોંચીને પણ heart attack આવી જાય છે. હાર્ટ એટેકની ઘટનાઓ વધી રહી છે, એટલે જ મને થયું લાવને સાજા રહેજો રાજમાં આજે આપણા હૃદય અર્થાત heart વિશે જ વાત કરી લઉં. દર્શક મિત્રો, તમે Jamawatનું heart છો, તમારા હાર્ટનું તો ધ્યાન રાખવું પડે ને. આજનો આ વિડીયો આપણા બધા માટે બહુ જ જરૂરી છે હો, ધ્યાનથી છેલ્લે સુધી સાંભળજો. આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આપણા શરીરના સૌથી ઇમ્પોર્ટન્ટ અંગ heart વિશે. હૃદય આપણા શરીરનું કેન્દ્ર છે. જ્યાં સુધી ધબકારા ચાલુ હોય ત્યાં સુધી આપણી પાસે જીવન છે. એ જેટલું મહત્વનું છે એટલું બહુ જ નાજુક અંગ પણ છે. એની તબિયત કોઈ પણ ઉંમરે બગડી શકે છે. હૃદયના ધબકારા ગમે ત્યારે બંધ થઈ શકે છે. સામાન્ય રીતે હૃદય સંબંધિત ફરિયાદો વૃદ્ધાવસ્થામાં થતી હોય છે, આવું આપણે જોયું પણ છે, કારણ કે વધતી જતી ઉંમર સાથે શરીરના અવયવો નબળા પડી જાય છે અને એમની કામગીરીમાં સમસ્યાઓ ઊભી થવા લાગે છે. પણ હવે એવું નથી. 15 વર્ષ હોય, 10 વર્ષ હોય કે 30 વર્ષ, તમામ ઉંમરમાં હાર્ટ એટેકનું પ્રમાણ વધ્યું છે. તો સૌથી પહેલા તો હૃદય પોતે વૃદ્ધ થાય છે અને અન્ય અંગો પર બોજ વધે છે, એટલે સહેજ ટ્રિગર પણ હૃદયને મુશ્કેલીમાં મૂકી શકે છે. તો વાત કરીએ heart attack કોને કહેવાય?
સરળ શબ્દોમાં કહું તો heart attack એટલે હૃદયના અમુક ભાગના સ્નાયુઓને લોહી ન પહોંચવાથી એ સ્નાયુઓને થતું કાયમી નુકસાન. અરે, આપણું હૃદય ખરું ને, એમાં જે નસોથી બ્લડ સપ્લાય થાય ને, એ નસમાં બ્લોકેજ થઈ જાય, જેના કારણે હાર્ટના સ્નાયુઓમાં બ્લડ પહોંચવાનું ઓછું થઈ જાય અથવા બંધ થઈ જાય. અને પરિણામ શું આવે? હાર્ટના એ મસલ્સને બ્લડ ન મળવાના કારણે એ ડેમેજ થાય અને મસલ્સ મરી જાય, જેને heart attack કહેવાય, જેને મ્યોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન તરીકે પણ ઓળખવામાં આવે છે. તો દોસ્તો, હવે જાણીશું heart attack આવે છે કઈ રીતે. heart એટેકના 5 મુખ્ય કારણો છે, જેમાંનું પહેલું કારણ છે ડાયાબિટીસ, અર્થાત શરીરમાં શુગરનું પ્રમાણ વધારે હોવું, જેના કારણે હાર્ટની નસો ડેમેજ થાય છે અને attack આવી શકે. બીજું કારણ છે હાઇપરટેન્શન, એટલે કે હાઈ બીપી હોવું. જ્યારે બીપી 140/90થી વધી જાય ત્યારે heart attack આવવાના ચાન્સીસ વધી જાય છે. ત્રીજું કારણ છે સ્મોકિંગ. કોઈ પણ વેમાં સ્મોકિંગ એ heart માટે ખતરો છે. સિગારેટ સ્મોકિંગ, તમાકુ, બીડી અથવા તો કોઈ પણ ફોર્મમાં સ્મોકિંગ કરવામાં આવે તો heart attack આવવાના ચાન્સ વધી જાય છે. ચોથું કારણ છે હાઈ કોલેસ્ટ્રોલ. હવે હાઈ કોલેસ્ટ્રોલ કેમ થાય? કેમ કે વધારે પડતી તળેલી વસ્તુઓ તમે જો ખાઓ, જંક ફૂડ, પેકેટ ફૂડ અથવા પેક્ડ ફૂડ વધારે પડતું ખાવામાં આવે, એનિમલ મીટ અથવા તો વધારે પડતો ચરબીવાળો ખોરાક ખવાતો હોય તો પણ heart attack આવી શકે છે. પાંચમું કારણ છે જેનેટિક ફેક્ટર, એટલે કે જો તમારા પરિવારમાં તમારા માતા, પિતા, ભાઈ, બહેન કે કોઈને heart attack આવ્યો હોય તો અન્ય લોકોને પણ heart attack આવવાની સંભાવના છે. આ સિવાય સ્ટ્રેસ, પછી મેન્ટલ સ્ટ્રેસ હોય, ફિઝિકલ સ્ટ્રેસ હોય કે કામની જગ્યા પર તણાવ હોય, આ બધા જ heart એટેકના કારણો છે. જો તમે ઓવરવેઇટ હોવ, એટલે કે વધારે પડતું વજન હોય તો પણ heart attack આવી શકે છે. સામાન્ય લોકોની તુલનામાં તમને હૃદયની બીમારી આ બધા કારણોના કારણે થાય એનો ખતરો વધી જાય છે. હવે જાણીશું કે heart એટેકના લક્ષણ શું હોય છે, કેવી રીતે ખબર પડે કે આ બધા જે લક્ષણો, બધું જે મને થઈ રહ્યું છે એ heart attack જ છે. તો heart એટેકનું મુખ્ય લક્ષણ છે છાતીમાં દુખાવો થવો. છાતીના એકદમ મધ્ય ભાગમાં તીવ્ર દુખાવો થાય, ભારે ભારે લાગે, દબાણ લાગે, બળતરા થાય છાતીના સેન્ટ્રલ પાર્ટમાં અથવા તો મોસ્ટલી ડાબી બાજુ, છાતીના ડાબી બાજુ, ડાબા ખભા પર, ડાબા હાથમાં, ડાબા જડબામાં આ દુખાવો થાય. આ સિવાય એસિડિટી જેવું લાગે, બળતરા થાય, પેટના ઉપરના ભાગમાં એસિડિટી જેવું થવા લાગે, આ સિવાય ગભરામણ થાય, પસીનો આવવા લાગે, તો આ બધા જ heart એટેકના લક્ષણો છે. આ ઉપરાંત જો શ્વાસ લેવામાં તકલીફ થાય અને દુખાવો બહુ જ થવા લાગે, જો આવા કોઈ પણ લક્ષણો તમને દેખાય તો તાત્કાલિક હોસ્પિટલ પહોંચો, ઇસીજી કરાવો. ઇસીજીમાં ખબર પડી જાય તુરંત જ કે તમને heart attack છે કે બીજી કોઈ બીમારીના કારણે આ બધા લક્ષણો દેખાઈ રહ્યા છે. જો મારું માનો તો આ બધા જ લક્ષણો નોટ કરીને રાખી લો. ચલો, હવે એ તો સમજાઈ ગયું કે heart attack કેવી રીતે આવે છે, પણ કોને કહેવાય, શેનાથી થાય, સવાલ એ કે બચી કઈ રીતે શકાય? અને સૌથી મહત્વની વાત કે ન કરે નારાયણ, પણ માનો કે heart attack આવી ગયો તો શું કરવું? જો હાર્ટની નસોમાં બ્લોકેજ છે તો એને દૂર કરવું જરૂરી છે, કેમ કે જો બંધ રહેશે તો હૃદયને પૂરતું લોહી જ નહીં મળે. તો એના બે પ્રકાર હોય છે. એક તો બહારથી ઇન્જેક્શન આપીને બ્લોકમાં લોહીના જે ગઠ્ઠા જામી ગયા હોય એને ઉગાડવામાં આવે, અથવા તો ઇમરજન્સીમાં એન્જિયોગ્રાફી કરીને, એન્જિયોપ્લાસ્ટી કરીને બ્લોકેજને ખોલી દેવામાં આવે. અને આજકાલ એન્જિયોપ્લાસ્ટી, એન્જિયોગ્રાફી સૌથી સરળ અને ઉત્તમ પદ્ધતિ માનવામાં આવે છે. જો એકવાર heart attack આવી ગયો તો પછી શું ધ્યાન રાખવાનું? તો વજન ઓછું કરવાનું, ખાવા પીવાનું ધ્યાન રાખવાનું, રેગ્યુલર એક્સરસાઇઝ કરવાની, સ્મોકિંગ બંધ કરી દેવાનું જો કરતા હોય તો, દારૂ પણ ન પીવો જોઈએ, જો પીતા હોય તો બંધ કરી દેવાનું, કોલેસ્ટ્રોલ યુક્ત વસ્તુઓનું સેવન છે ઘટાડી દેવાનું, ચરબીયુક્ત આહાર નહીં ખાવાનો, બહુ જ તળેલું બહારનું અથવા તો પેકેટવાળું ફૂડ નહીં ખાવાનું, ડૉક્ટર સાથે રેગ્યુલર ચર્ચા કરવાની, દવાઓ નિયમિત લેવાની અને ટાઈમ પર લેવાની. આજે બધું મેં કહ્યું એ સામાન્ય વ્યક્તિ માટે પણ લાગુ પડે. તો ભાઈ, તમારા હૃદયનું ધ્યાન રાખો. આપણે ભલે ગમે એટલો બોજ આપીએ, પણ જો એકવાર એણે બોજ આપવાનું ચાલુ કર્યું તો અઘરું પડી જશે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો. તમારે કોઈ બીમારી વિશે જાણવું છે તો એ પણ કમેન્ટ કરીને કહેજો. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર પણ કરી દેજો અને આપણી પોતાની ચેનલ Jamawatને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. નમસ્કાર.